સરોજબેન, તમારો સવાલ છે કે પ્રથમ બાહ્ય તપમાં આંબિલના તપને સર્વશ્રેષ્ઠ તપ કેમ કહ્યો છે? સરોજબેન, આંબિલના તપને સર્વશ્રેષ્ઠ તપ કહ્યું છે કેમ કે આગમમાં કહ્યું છે કે સ્વાદનો ત્યાગ એ જ ખરેખર તપ છે. આંબિલમાં સ્વાદના ત્યાગ સાથે તપ પણ થાય છે અને ક્ષમતામાં રહી કર્મોની નિર્જરા પણ થાય છે. જ્યારે ઉપવાસ વગેરે તપમાં આગળ વધતા ક્ષમતા રહેવી મુશ્કેલ છે, કેમ કે એમાં પેટમાં કાંઈ જતું નથી, એટલે થોડા 1, 2, 4 દિવસ ક્ષમતા રહે, પછી ક્ષમતા ઓછી થઈ જાય. કોઈ વિરલાને જ ક્ષમતા રહી શકે અને ક્ષમતા વગર તો સાધના નથી, સાધના જ નથી, સાધના એ જ છે ક્ષમતા. જ્યારે આંબિલ એવું તપ છે કે જેમાં સ્વાદનો ત્યાગ છે, છતાં થોડો ખોરાક પેટમાં જતો હોવાથી ક્ષમતા રહી શકે છે ને ખરા અર્થમાં સાધના થઈ શકે છે. વળી વિગય વગરનું ભોજન, જેમાં કોઈ પણ જાતની વિગય નથી, એટલે વિકારો ઉત્પન્ન થતા નથી, વિકલ્પો ઓછા થઈ જાય છે. પાછું મરચાં મસાલા વગરનું ભોજન, એટલે તામસી વિચારો પણ આવતા નથી. આવા ઘણા બધા કારણોને લીધે આંબિલને શ્રેષ્ઠ તપ કહ્યું છે. આનો અર્થ એટલો સમજો કે ગમે તે તપ કરો, પણ જો ક્ષમતા ના રહી તો તપનું ફળ જેવું જોઈએ એવું મળતું નથી. તપ એટલા માટે આપણે કરીએ છીએ કે આપણે ઘણા બધા પાપમાંથી બહાર નીકળી શકીએ, અંદરના અવયવોનું હલનચલન પણ ઓછું થાય, એટલે સ્થિરતા આવી શકે અને મનને સ્થિરતા આવશે, મન વચન કાયા ત્રણે સ્થિર થશે તો તમારા જૂના કર્મો ઉદીરણામાં આવશે અને એ કર્મોને તમે ક્ષમતા ભાવે સહી લેશો, ક્ષમતા ભાવે એમાંથી પસાર થઈ જશો, રાગ કે દ્વેષ નહીં કરો તો એ નિર્જરી જશે. તો આપણો મુખ્ય ઉદ્દેશ તો કર્મ નિર્જરવાનો જ છે.
તો આંબિલ એવું તપ છે કે જેમાં ખોરાક પણ જાય છે પેટમાં, પણ પાછું વિકારો વિગઈ વગરનું છે, એટલે વિકારો ઓછા ઉત્પન્ન થાય છે. થોડું ઘણું પેટને ભાડું મળ્યા કરે છે, એટલે ક્ષમતા રહી શકે છે અને શાંતિથી કર્મોની નિર્જરા પણ થઈ શકે છે. અને આગમનું વાક્ય પણ સિદ્ધ થાય છે કે સ્વાદનો ત્યાગ એ જ તપ છે. ઓકે.